સમાચારમાં આગળ વધીએ તો Gujarat રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘની ચૂંટણીનું પરિણામ જાહેર થયું છે. શિક્ષક સંઘમાં પ્રમુખ અને મહામંત્રી પદ માટે ચૂંટણી યોજાઈ હતી અને ફરી એકવાર પ્રમુખ તરીકે દિગ્વિજયસિંહ જાડેજા ચૂંટાઈને આવ્યા, જ્યારે કે મહામંત્રી પદ પર જૈમીન પટેલની જીત થઈ છે. ગત ટર્મના પ્રમુખ દિગ્વિજયસિંહ જાડેજાની ફરી એકવાર જીત થઈ. શિક્ષક સંઘની ચૂંટણીમાં 472થી વધુ હોદ્દેદારોએ મતદાન કર્યું હતું. જિલ્લા પ્રમુખ, મહામંત્રી તથા 400 શિક્ષકોએ મતદાન કર્યું હતું, જેમાં દિગ્વિજયસિંહ જાડેજા કે જેમણે ફરી એકવાર બાજી મારી છે. ગત ટર્મમાં પણ તે પ્રમુખ હતા. આ વખતે ફરી એકવાર તેમને પ્રમુખ તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે.
આજે ગુરુ પૂર્ણિમાની દિવસે આ પરિણામ છે, રાજ્યના લાખો શિક્ષકોએ આપેલો પ્રેમ છે અને લાખો શિક્ષકોની જીત છે. આ કોઈ રાજ્યના પ્રમુખ તરીકે મારી નહીં, પણ રાજ્યના 2 લાખ શિક્ષકોની જીત છે.
અમારા શિક્ષકોના અમારા ઉપર મૂકેલા વિશ્વાસ અને સત્યની જીત થઈ છે. નિષ્ઠાથી કામ કરેલું જીગુભાઈ અને એમની ટીમે જે હતું એનું આ પરિણામ છે. આસુરી શક્તિઓએ અમારી પર એટલો બધો એટેક કર્યો, તેમ છતાં આ ટીમ અડગ રહી અને અમારી આ ટીમની જીત થઈ છે. આવનારા દિવસોની અંદર સમગ્ર રાજ્યના શિક્ષકોનો જે ઓપીએસનો પ્રશ્ન છે એના માટે આ ટીમ સૌથી પહેલા લડતનું અને એ અપાવવા માટેનું કામ કરશે.